Navchetana આઈડિયા વિડીયો જન્મથી ત્રણ વર્ષના બાળકોના માતાઓ માટે. દરેક લીડર માતાને પ્યારભર્યો નમસ્કાર. કેમ છો તમે બધા? ગયા અઠવાડિયે આઈડિયા વિડીયોમાં આપેલ જાણકારી તમે સમજ્યા હશો તથા બતાવેલ રમતો બાળકોને કરાવી હશે. ચાલો તમારા મજેદાર અનુભવો અહીં સૌને જણાવીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. આ અઠવાડિયાની મજેદાર રમત રમીએ, જેનું નામ છે ગ્લાસનો ટાવર બનાવો. દરેક માતા લાઇનમાં બેસે. દરેક માતાની સામે થોડા ગ્લાસ મૂકો. હવે લીડર માતાના એક, બે, ત્રણ કહેવાની સાથે ગ્લાસને એકની ઉપર એક મૂકવાના છે. જે માતા સૌથી મોટો ટાવર બનાવશે તે જીતી જશે. ચાલો રમતની શરૂઆત કરીએ. જરૂર જણાય ત્યાં માતાઓની મદદ કરો. ચાલો રમત શરૂ કરીએ. આ રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. આપણે હંમેશા ચિંતિત હોઈએ છીએ કે આપણું બાળક યોગ્ય રીતે મોટું થઈ રહ્યું છે કે નહીં. શું તેનું વજન યોગ્ય છે? ચાલો આ વિડીયોની મદદથી સમજીએ કે બાળકની વૃદ્ધિ કેવી રીતે થાય છે. ચાલો સમજીએ કે ઊંચાઈ અને વજન ચાર્ટમાં શું આપવામાં આવ્યું છે. વજન ચાર્ટમાં બાળકની ઉંમર મહિનાઓમાં, ઊંચાઈ સેન્ટીમીટરમાં અને વજન કિલોગ્રામમાં આપવામાં આવ્યું છે. સમાન ઉંમરના છોકરા અને છોકરીઓની ઊંચાઈ અને વજનમાં તફાવત હોય છે. ચાર્ટમાં છોકરાઓ અને છોકરીઓ મુજબ ઊંચાઈ અને વજનની જાણકારી આપવામાં આવેલ છે. જન્મથી છ મહિના સુધી બાળકની ઊંચાઈ અને વજન, સાત મહિનાથી બાર મહિના સુધી બાળકની ઊંચાઈ અને વજન, તેર મહિનાથી ચોવીસ મહિના સુધી બાળકની ઊંચાઈ અને વજન, ચોવીસ મહિનાથી છત્રીસ મહિના સુધી બાળકની ઊંચાઈ અને વજન. આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે? દરેક માતા વારાફરતી જણાવે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. આવી રમતો બાળકોની સાંભળવાની, સમજવાની કુશળતામાં વધારો કરે છે અને તેમની બોલવાની ક્ષમતામાં પણ સુધારો કરે છે. બાળકની પાસે બેસીને હસીને વાત કરો. બાળક તમારી વાત સાંભળીને હસે છે. બાળકનું નામ લઈને તેને બોલાવો. બાળક તમારી તરફ ફરીને જુએ છે. બાળકને બતાવો કે કેવી રીતે હાથ ઉપર કરવા અને પછી નીચે કરવા. બાળકને પણ તેવું કરવા માટે કહો.
બાળકની સાથે બેસો અને બાળકને દરવાજા તરફ આંગળીથી ઇશારો કરીને ઊભા થઈને દરવાજો બંધ કરવાનું કહો. બાળક તેવું કરે. બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે તમે તમારા બાળકના ઉંમર પ્રમાણે કઈ રમત રમવાની છે તે સમજી ગયા હશો. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી તમારા બાળક સાથે દરરોજ થોડો સમય કાઢીને જરૂરથી રમો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ વધુ માહિતી અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. હસતા રમતા રહો. ધન્યવાદ.